હિન્દુ ધાર્મિક સ્થાનો આસપાસ મોટે ભાગે વિધર્મીઓ ગેરકાયદેસર દબાણ કરતા હોય છે અને સરકાર જ્યારે આ ગેરકાયદેસર દબાણો દૂર કરવા કાર્યવાહી કરે છે ત્યારે ટોળાશાહી થકી વિરોધ કરીને તેને અટકાવવાનો પ્રયાસો થઈ રહ્યા છે. અને આવું જ બન્યું ગુજરાતના ખૂબ મહત્વના યાત્રાધામ સોમનાથમાં, જ્યાં સોમનાથ મંદિરની પાછળની સરકારી જમીન પરના અતિક્રમણને દૂર કરવા મોડી રાત્રે કામગીરી શરૂ થઈ હતી, પરંતુ તે જ પહેલા દબાણ કરનાર લોકો મોટી સંખ્યામાં એકઠા થયા, જેમાં મોટા ભાગના વિધર્મીઓ હતા અને કાર્યવાહીને રોકવાનો પ્રયાસ કરાયો, પરંતુ પોલીસે તેમને ત્યાંથી હટાવીને મેગા ડેમોલેશન ઓપરેશન શરૂ કર્યું હતું. ગુજરાતનું સોમનાથ મહાદેવ મંદિર એ વિશ્વ વિખ્યાત છે. દેશના 12 જ્યોતિર્લિંગ પૈકી સૌથી મોટું અને મહત્વ ધરાવતું જ્યોતિર્લિંગ એટલે સોમનાથ દાદાનું મંદિર છે. સોમનાથ ટ્રસ્ટના ચેરમેન ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, તો વળી આ મંદિર હિન્દુઓ માટે અનેરી શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર હોવાથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શને આવતા હોય છે. પરંતુ આવા હિન્દુ પવિત્ર યાત્રાધામોમાં વિધર્મી લોકો વર્ષોથી ગેરકાયદેસર દબાણ રૂપી અડ્ડો જમાવીને બેઠા હોય છે, જેના કારણે દર્શને આવતા શ્રદ્ધાળુઓને મુશ્કેલી પડતી હોય છે.